જય લક્ષ્મી માતા, તુમકો નિસદિન સેવત, તુમકો નિસદિન સેવતા, મા જય લક્ષ્મી માતા. બ્રહ્માણી રુદ્રાણી કમલા, તું હી હે જગદાતા, મા તું હી હે જગદાતા. સૂર્ય ચંદ્રમા ધાવત, સૂર્ય ચંદ્રમા ધાવત, નારદ શારદ ગાતા, મા જય લક્ષ્મી માતા. દુર્ગા રૂપ નિરંજન સુખ સંપત્તિ દાતા, મા સુખ સંપત્તિ દાતા. જો કોઈ તુમકો જાવત, જો કોઈ તુમકો જાવત, અષ્ટ સિદ્ધિ ધન પાતા, મા જય લક્ષ્મી માતા. તું હી હે પાતાલ બંસકી, તું હી શુભદાતા, મા તું હી શુભદાતા. કર્મ પ્રભાવ પ્રકાશે, કર્મ પ્રભાવ પ્રકાશે, જગનીતિ હે ત્રાતા, મા જય લક્ષ્મી માતા. જીસ દૂર થોડી બાસે, જાહી મેં ગુણ ગાતા, મા જાહી મેં ગુણ ગાતા. કર ન સકે સો કર લે, કર ન સકે સો કર લે, જન નહીં ધરતા, મા જય લક્ષ્મી માતા. તુમ બિન ધરી ન હોવે, વસ્ત્ર ન હોવે દાતા, મા વસ્ત્ર ન હોવે દાતા.
ખાન પાન
કા વૈભવ, ખાન પાન કા વૈભવ,
તુમ બિન કુળ
દાતા, મા જય લક્ષ્મી માતા. શુભ ગુણ સુંદર સુખતા, ક્ષીરનિધિ જાતા, મા ક્ષીરનિધિ જાતા. રત્ન ચતુર્દશ તુમકો, રત્ન ચતુર્દશ તુમકો, બિન કોઈ નર પાતા, મા જય લક્ષ્મી માતા.
આરતી લક્ષ્મીજી કી જો કોઈ નર ગાતા, માં જો કોઈ નર ગાતા. ઉર આનંદ અતિ ઉમંગે, ઉર આનંદ અતિ ઉમંગે, પાર ઉપર જાતા માં જય લક્ષ્મી માતા. ભીતર ચર જગત બસાવે, કર્મ પ્રાણ દાતા, માં કર્મ પ્રાણ દાતા.
બધા જ મારા વ્યુઅર્સ વતી પણ મેં પ્રાર્થના કરી છે કે બધાની મનોકામના પૂર્ણ કરે અને બધાના જ ઘરે સુખ, સમૃદ્ધિ, શાંતિ આપે અને માં ધનલક્ષ્મી અપરંપાર અનહદ લક્ષ્મી વરસાવે એવી પ્રાર્થના કરી છે.
લો પપ્પા, દાદાને આપી દો ખાલી. માં લક્ષ્મી વરસાવે. લાવો.
તમારા વતી પણ કરી છે, તો તમે પણ આ આરતીના દર્શન કરી લો.
બધા વ્યુઅર્સને આરતી આપું છું. માં લક્ષ્મીજી તમારા ઘરમાં સદાય વાસ કરે.
તો હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, કેમ છો બધા? I hope કે ઓલ are good. આજનો બ્લોગ છે ધનતેરસનો. તમને આગળ મેં બ્યુરોમાં બતાવી જ દીધું, બહુ જ મસ્ત મજાની ધનતેરસની પૂજા કરી લીધી છે અને તમારા લોકો વતી પણ માં ધનલક્ષ્મીને પ્રાર્થના કરી છે કે મારા બધા જ વ્યુઅર્સને ઘરે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. તો ચાલો, આજે રાત પડી ગઈ છે એટલે આજે ધનતેરસનો આખો બ્લોગ આવશે.
દીવડા કરે છે.
જો મમ્મી હજી બાબુને ઉપર પૂજા ચાલુ છે, બેન અહીંયા છે. બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચલો બધાને પ્રસાદી આપી દો ને, ધનતેરસની પૂજા કરી ગઈ છે.
સરસ, બરાબર છે.
આપી દો.
પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે ધનતેરસ,
ધનતેરસની શુભકામનાઓ.
બરાબર છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દાદાને તો પ્રસાદીની તલબ છે, દાદાને
આજે
જય શ્રી કૃષ્ણ. હવે બાર દીવડા કરીએ એવું દિવાળીના ધનતેરસ છે.
પ્રસાદી ખાવા.
બરાબર.
જલસા કરો.
દાદા, આજે ધનતેરસ છે, તો ધનતેરસ શું કામ આમ મનાવવામાં આવે છે, તમને ખ્યાલ છે? શું કામ?
લક્ષ્મીની પૂજા કરો.
એમ નહીં, આનો કઈ મહિમા છે એમ. આપણે પેલા ઉભા રહો, પ્રસાદી લઈ લઈએ આપણે. જય વૈભવ લક્ષ્મી. ચલો, આપણે પાછા કન્ટિન્યુ થઈએ. દાદા,
આવડા
આપણે શું કામ આપણે ધનતેરસમાં લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે?
કરે છે તો આપણે કરીએ.
લે,
તો જો ગાઈસ, મમ્મી અત્યારે દીવડા કરે છે બહાર,
હમણાં પ્રગટાવે પછી એ
એટલે આમ કઈ ગણતરી કરીને મમ્મી બનાવે છે કે એમનો? હા,
એમ ના હોય, આની થોડી ગણતરી હોય બેટા.
એમ નહીં તો આજથી દીવા ક્યારથી ચાલુ, ક્યારથી થાય? બારસથી અગિયારસથી, બરાબર.
અગિયારસથી થાય. રામ ભગવાન આવ્યા હતા એટલે આપણે દિવાળી મનાવીએ છીએ.
એની ધનતેરસ પણ આપણે શું કામ મનાવીએ છીએ?
ધનતેરસ એટલે બેટા મને
એમાં ધનતેરસ આપણે મનાવીએ, માં લક્ષ્મીની જ પૂજા કરીએ છીએ, વૈભવ લક્ષ્મી, પણ શું કામ? જો કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જણાવી દેજો. બાકી જો આગળ કોઈને ખબર હશે તો આપણે જણાવશું.
જુઓ અહીંયા, ત્યાં સુધી આપણે ઉપર બાપુ પાસે જોતા આવીએ પૂજા. તો આજે થઈ ગયો છે દિવસ બીજો કાળી ચૌદસનો, કાલનો ને આજનો મિક્સ બ્લોગ. અત્યારે બનાવવામાં આવી રહ્યા છે મઠિયા અને ગાંઠિયા અહીંયા બનીને રેડી થઈ ગયા છે. મમ્મી, શું કેવું છે દિવાળીનું?
બોલો.
આ બધું તૈયારીઓ થઈ ગઈ છે.
મઠિયા બનાવ્યા, ગાંઠિયા બનાવ્યા, મઠિયા બનાવું છું હવે.
સરસ. હવે આગળનો શું પ્લાન છે બીજો?
બસ આગળ ખાઈ પીને મોજ કરવાની દિવાળીમાં.
સરસ. હા, એક તમને લોકોને મસ્ત મજાની સિરીઝ જોવા મળશે. આખી લગભગ 7 થી 8 ડેઝની સિરીઝ છે આખી. એ સરપ્રાઈઝ સિરીઝ છે. અત્યારે હું નહીં કહું, તમને ખબર પડી જ જશે શું છે, કેવી રીતના છે એ બધું જ. આની પછીના હવે જે વ્લોગ આવશે, લગભગ આની પછી એક વ્લોગ આવશે દિવાળીનો, પછી એક સરપ્રાઈઝ સિરીઝ ચાલુ થવાની છે, તો એ તમે જોવાનું ભૂલતા નહીં. અને હા, હજી એક વાત કરી દઉં કે અહીંયા નીચે જે મારી અહીંયા આઈડી દેખાતી હશે, ઇન્સ્ટાગ્રામ આઈડી છે. દિવાળી પછી રોજ અપડેટ એમાં મળતી રહેશે. યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ બંનેનું અલગ અલગ અપડેટ છે, તો જરૂરથી તમે ઇન્સ્ટાગ્રામ ચેકઆઉટ કરી આવજો. નીચે આઈડી આપી દઉં છું, ત્યાં જઈને ફોલો કરી દો તો જલ્દીથી તમારા સુધી વિડીયો પહોંચે અને તેમાં દરરોજ અલગ અલગ નવા નવા કન્ટેન્ટ હું શેર કરતો રહીશ, તો એમાં જઈ જોઈ આવો.
ગાંઠિયા
તો મિત્રો, કાળી ચૌદસ છે આજે, પતી પણ ગઈ છે. જો અત્યારે તમને બતાવી દઉં કે વાગવામાં થયા છે 9 વાગવા આવ્યા છે.
આ બાલાજી જો
મમ્મી અહીંયા છે, ફરસાણ લઈને આવી ગયા છે, બરોબર. પપ્પા અને બાપુજી અહીંયા બેઠા છે અને એક સરપ્રાઈઝ સિરીઝ જે આવવાની છે એ તમને આવનારા દિવસોમાં ખબર પડી જશે કોણ કોણ છે અને કઈ રીતના છે અને ક્યાં જવાના.
કાળી ચૌદસ નો કકળાટ કાઢ્યો, પણ ઘરમાં રોજ કકળાટ જ થાય તો શું કરવાનું? રોજ ભાઈ બહેન જોડે વાંધવાન થઈ જાય છે.
સરસ. એ તો ક્યારેક ક્યારેક થોડુંક થોડુંક બન્યા રાખે, બરોબર. ચલો મમ્મી, શું શું ફરસાણમાં લાવ્યા છો એ ઇલેબરેટ થોડુંક કરતા જાઓ.
આ ક્યાંથી લાવ્યા?
મગની દાળ, મિક્સ મીઠાઈ.
ને વ્યુઅર્સ માટે કે અમે લાયા છીએ મીઠાઈ, મિક્સ મીઠાઈ.
વાવ, જબરજસ્ત.
આવી જાઓ બધા ગળ્યું મોઢું કરવા.
મિત્રો, ઉપર આપણે ચાખીને જોઈ જોઈએ કેવું બન્યું છે.
કેટલાની? 500 રૂપિયા. આ
આહા,
500 રૂપિયાની 500
કેટલી છે કિલો? 500.
અદ્ભુત, બહુ જ મસ્ત.
એટલે
બોલો, જો આ ફરસાણ લાવી,
હા હા,
થોડી ચકડી.
ચેવડો મિક્સ, ચણાની દાળ, મગની દાળ,
બરાબર. એટલે બધા બાલાજીના જ પેકેટ.
બધા બાલાજીના.
શું વાત છે, પાલટી કમાઈ ગયો પણ આ વખતે.
બાકી કમાઈ ગયા. કેળાની વેફર.
સરસ.
આ વખતે બધાને કંઈક અલગ જ ખુશી છે, એટલે હવે દિવાળી કરવાની મોજ પડી જશે.
બહુ જ તમારે લેવા નહીં જવાનું ફરસાણ?
ના, અમારે કાલે, આજે તો કોઈ ટાઈમ જ નથી મળ્યો.
અને આમ તો લેવા જ નથી જવાનું, કેમ કે એક સિરીઝમાં તમને જોવા મળશે.
હા હા, એટલે તમને ખબર પડી જશે.
બસ આ થોડુંક મને લાગ્યું કે વ્લોગ હું ખેંચી શકું એટલા માટે મેં ખેંચ્યું થોડુંક. વ્લોગ આટલે જ સુધી હતો. જો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. ચેનલ ઉપર જો તમે લોકો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારા વ્લોગ તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. અને સરસ મજાની ધનતેરસની એક નીચે કોમેન્ટ કરી દેજો. મળીશું આવતા જ અવનવા બીજા ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.